આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત અને તે નિમિત્તે જ ગૌમાતાને 2000 રોટલી અને 1000 કિલો કેળાનો ભોગ અર્પણ કરતો શ્રવણ. મિત્રો, આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. તે નિમિત્તે શહેરના શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાઓને 2000 રોટલી, 1000 કિલો અને ગોળનો કેળાનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કરે જણાવ્યું છે કે સતત 3 વર્ષથી સંસ્થા દ્વારા ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા મજબૂર નિસહાય વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજનની સેવા પૂરી પાડવામાં આવે છે. તેની સાથે શ્રાવણ માસમાં ગૌમાતા, કપિરાજ, માછલીઓ ભોજન કરે તથા પશુચરણ આપવામાં આવે એ વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા છે. વિશેષમાં શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર જણાવે છે કે વીતેલા 3 વર્ષથી વધુ સમયથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા અને મજબૂર નિસહાય વૃદ્ધોને ઘર જેવું બનેલું સ્વાદિષ્ટ ભોજન જમવામાં આવી રહ્યું છે. નિસહાય વૃદ્ધો તથા જરૂરિયાતમંદ બાળકોને અનેક રીતે મદદરૂપ પણ થઈ રહ્યા છે. સાથે સાથે જ શ્રાવણ માસ નિમિત્તે ગૌમાતા, કપિરાજ, માછલીઓને ભોજન તથા પશુચણ આપવાના વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા છે. વધુમાં નીરવ ઠક્કર કહી રહ્યા છે કે આ જ અંતર્ગત તાજેતરમાં પાંજરાપોળમાં આશરો લેતી હજારો ગાયોને 2000 રોટલી, 1000 કિલો કેળા અને ગોળનો ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. સેવા કાર્યમાં સંસ્થાના યોગીદીપ શ્રી જાડેજા, દીપ પરીખ પણ જોડાયા છે. સંસ્થાએ આખો ટેમ્પો ભરીને કેળા ગૌમાતાને ભોજન માટે ઠાલવ્યા છે. મોટી સંખ્યામાં પાંજરાપોળમાં રહેતી ગૌમાતાને જમાડી સર્વેનું કલ્યાણ થાય, શ્રાવણ માસમાં ભગવાન શિવજી અને જલારામ બાપાની વિશેષ કૃપા રહે તેવી પ્રાર્થના પ્રભુ ચરણોમાં પણ કરી છે. નીરવ ઠક્કર જણાવી રહ્યા છે કે ગૌમાતા, કપિરાજ, માછલીઓને ભોજન તથા પશુચરણ આપવાનો પ્રયાસ લોકોના મૂંગા પશુ પક્ષીઓ માટે સેવાકીય કાર્યો સાથે જોડાવાનો પ્રયાસ પણ છે. પવિત્ર શ્રાવણ માસમાં દાન પુણ્યનો વિશેષ મહિમા છે, ત્યારે મહત્તમ લાભ લઈ અને જરૂરિયાતમંદ લોકો સાથે પશુ પક્ષીઓ સુધી સહાય પહોંચાડવા માટે જ મજબૂત માધ્યમ બનાવવા અમે તૈયાર છીએ.